હેલો, જય માતાજી, ગુડ મોર્નિંગ. ચલો, આજે આવી ગયા છે ફરી નવા બ્લોગ માટે. તો આજના નવા બ્લોગનું શૂટિંગ ચાલુ છે. લાલભાઈ આ ઘઉં પહેરવા માટે આવી ગયા આપણા ખેતરમાં. ઘઉં પહેરવાનું ચાલુ છે, આપ જોઈ શકો છો. અને મિત્રો, આ ખેતરમાં આપણે ડાંગર ભરી હતી, આપ જોઈ શકો છો. ડાંગરનો પાક વેચ્યો છે. પરમ દિવસે ખેતર નવરું પડી અને આજે એમાં ઘઉંની વાવણી થઈ ગઈ છે. સરસ ચાલુ છે, 5-10 મિનિટ પૂરી થઈ જશે. આપ જોઈ શકો છો. એટલે કે આટલું પહેરાઈ ગયું, આટલું બાકી છે. તો વીડિયો બનાવી રહેજો. મતલબ એક બે દિવસ ખેતર ખાલી રહ્યું છે, તરત બીજી વાવણી કરી દીધી છે આપણે. જોઈ શકો છો. જવાર રોટલી બારી તો થોડું ઘાસ તો છે અંદર. હા, આ ઘઉં થોડા થોડા કર્યા છે, ઘાસના કારણે થોડી થઈ જશે, ઉગી જશે કમ્પ્લીટ, કોઈ ચિંતા નથી. હવે પેટી ચેક કરવા માટે ઊભી રાખી છે tractor. હવે જોવા અંદર કેટલા ઉતરે છે, આપ જોઈ શકો છો. વાગ્યા ઉતરી આવી જશે. તો લોકો પેનીમાં અડધું પર થઈ ગયું છે.
ડેરીમાં તો રેડી જ છે, ચિંતા નહીં કરો. ડોક્ટર ઓછું તમે તો અઢી પાંચ ગયો. પછી
જો તો પાછું ચેક કરીને tractor ચાલુ કરી દીધું છે. જોવાના પાછળ કરાય છે. તો આપણે વાવણી વાવણી કરવાનું ચાલુ છે, જોઈ શકો છો. હા, ઘઉં પડે છે. જો આ થોડા ઘઉં થોડા ઘાસ છે, રોટરીમાં બરાબર કપાઈ નથી ઘાસ.
જો આ રીતે આ ઘઉંની વાવણી થઈ રહી છે. થોડી વારમાં વાવણી થઈ જશે. આ ઘઉં થોડા ખુલ્લા પડ્યા, આ રીતે થોડું રાખી દઈશું અને થોડી જ વારમાં પાછળ પાછળ પાણી ચાલુ થઈ જશે. ઓકે, તો આજ સવાર સવારમાં આપણા ઘઉં પહેરી દીધા છે અને વગરનું ખેતર કાલ બે એક દિવસ ખેતર પડી ગયું છે, ત્રીજા દિવસે વાણી થઈ ગઈ છે. અમે કાચ કરીએ છીએ, તમને નવરું લેવા દેતા નથી, એ ઊંધી મારી દઈએ. હા, તો જય માતાજી મિત્રો, મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો મિત્રો જોઈ લો, પાછળ પાળા પણ થઈ જશે, તો પાછળ પાણી છોડવાનું છે આપણે થોડું સરખું કરી. ઓકે, તો પાણી વાળવાનો વિડીયો શોર્ટ વિડીયો પછી બનાવી લઈશ, તો એ વિડીયો પણ માનજો. અને મારો આ બ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય લખતની, જય દ્વારકા.